હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો કેમ છો ગાઈઝ, મજામાં ને? તો અત્યારે મેં નાહી લીધું છે, હવે હું કરીશ દિયાબત્તી, પછી હું કરીશ ચા નાસ્તો. તો ગાઈઝ, વ્લોગમાં બના રહેજો, મળીએ પછી. તો ગાઈઝ, અત્યારે હું ફૂલ વીણવા આવી છું, ફૂલ લઈ લઉં છું, થોડાક ફૂલ વીણી લઈએ ને પૂજામાં મૂકવા માટે. તો ગાઈઝ, જો ફૂલ કેટલા બધા છે, ઊંચે ઊંચે છે, ઊંચે ઊંચે ઊંચા ઊંચા ફૂલ છે ને, તો થોડુંક દેખાતું નથી. જો ચાલો ખાલો. તો ગાઈસ, ફૂલ વણાઈ ગયા છે. જય માતાજી ગાઈસ. તો દિયાબત્તી થઈ ગયા છે અને હવે હું કરીશ ચા નાસ્તો. તો મળીએ ગાઈસ. તો ગાઈસ, આજે નાસ્તામાં છે મરચાના ભજીયા, મરચાના ભજીયા અને ચા.
સારું, ચાલો.
હા.
કાલે કેમ છે? પછી પરમ દિને જઈએ.
હા.
ઓકે.
ઓકે. તો ગાઈઝ, આજે રવિવારનો કેમ્પ છે ને, તો કેમ્પમાં જાય છે. રવિવારના દિવસે જોબ તો શરૂ જ રહે છે, રજા નથી રહેતી. તો ગાઈઝ, અત્યારે કપડાં ધોઉં છું, હાથેથી ધોઉં છું. મશીનમાં જે લિક્વિડ હોય ને ખલાસ થઈ ગયું છે, એટલે આજે સાબુથી ધોઉં છું કપડાં. તો ગાઈઝ, આજે ગેસ પૂરો થઈ ગયો છે ને, તો ચૂલા પર રોટલી ને શાક બનાવવાનું થાય જમવાનું. તો થોડાક લાકડા પડે છે ને, તો આટલા વીણીને પછી ત્યાં ચૂલો બનાવીએ, ઈંટનો ચૂલો બનાવીએ છીએ ગાઈઝ. તો આજે દેશી ખાવાનું બનાવીએ છીએ, ગામડાનું. અહીંયા ચૂલો બનાવું ને ઈંટ લઈ આવું પહેલાં. ગાઈઝ, તો લાકડા સળગાવું.
તો ગાઈસ, લીમડાના ઝાડવાને નીચે બનાવે છે ચૂલો અને આજે બનાવશે ચૂલા પર રોટલી અને શાક. તો ગાઈસ, આજે ઓરિજિનલ ગામડાની ચૂલાની, દેશી ચૂલાની રોટલી ખાઈએ. આખો ધુમાડો જાય છે તો ગાઈસ, પવન છે ને રોટલી બનાવવાની છે. બહુ વર્ષો પહેલા આ રીતના ચૂલા પર રાંધતા હતા ને, તો અત્યારે પુરાના દિવસો યાદ આવે છે. ગેસ આવી ગયા પછી તો ચૂલા પર રાંધવાનો લગભગ મોકો નથી મળ્યો અને આજે વળી મળી ગયો છે. તો ગાઈસ, રોટલી બનાવી. આ રીતના રાંધતા પહેલાં દેશી ગામડામાં. તો ગાઈઝ, ટ્વિંકલને પણ ચૂલા પર રોટલી બનાવવાનો શોખ થઈ ગયો છે ને, તો એ પણ રોટલી બનાવે છે. તો ગાઈઝ, અત્યારે ભંગાર ભર્યા છે, સામાન છે ને વધારાનો ભંગારમાં આપી દીધું છે.
ના ભાઈ.
પાટણ. તો ગાય, સામાન ભરે છે અત્યારે.
તું માર તો ખરો.
સામાન ભરાઈ ગયું બધું, લાકડાનું કબાટના ટેબલ, શોકસ છે ટીવીનો. તો ગાય, સામાન ભરાઈ ગયો છે ભંગાર ટેમ્પામાં.
હા, લે.
તો ગાઈઝ, આજે છે 2 જૂન અને મારા સન મિલનનો બર્થડે છે, તો આજે નાનકડું સેલિબ્રેશન રાખ્યું છે. તો એના પપ્પા ડેકોરેશન કરે છે. તો અત્યારે હવે કુટુંબ પરિવારને બોલાવે છે, તો પછી કેક કાપીએ. તો ગાઈઝ, પાર્ટી પોપરે લાયા છે. અત્યારે મોસ્ટલી સેલિબ્રેશનમાં લોકો આ યુઝ કરે જ છે. અને અહીંયા મિલનના પપ્પા બલૂન ફૂલાવે છે. મેસી બેન આવ્યા છે, આવીને આરામ કરે છે. તો મારા ઘરે થાકી ગયા છે, ચાલતા ચાલતા આવ્યા હતા ને એટલો ને. ચનો ચની સમજો સમજો જો એ આઈ એ આઈ મેસી એ આઈ.
ઉભરે રમકડું.
મુંડા ધોઈને ધોઈને આપજે.
બસ,
ઠંગલા તો એવા કારણ હે હે.
એ જતો રે બસ.
એ લે જા, બોલે બોલે, જતી રહેજો ટિંકા. લે મસ્તી બોલાવે, લે મસ્તી બોલાવે છે. આજે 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 આજે, મચ્છી આવી છે મારા ઘરે. તાને કોઈ હા એ જો અમારા ઘરે મેસી બેન આવ્યા છે ને મમ્મીને બંને આવ્યા છે, કોકિલાને બેનને મીઠું રમાડતા હતા ને આવડે, તો સન્નું થાકી ગઈ છે નહીં, મેસી થાકી ગઈ છે. તો હવે રમવાનું ઘૂઘરો આપ્યો, જો રમો લે.
મારું ઓલા અહીંયાથી ચુનૂન ચુનૂન કરે છે. છેતરાવા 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 ગોટુડું લે.
લે લે, ખેંચન લે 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 લે, આ લે.
ના ના, લે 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 લે, ના, તે હુક નહીં કરવાનું, તે હુક નહીં કરતી.
ત્યાં શું કરે રાગરીને? ત્યાં હું ઠંગલા કરે? ત્યાં હું ના કરે ગમતું, ના કરે નહીં ગમતું.
ચીકી ચીકી તો વધારે.
મેસેજ એક જ નંબર પાડે ને, મેસેજ બોલવા બધા.
રમવાનું શરૂ થઈ ગયું હવે.
રમવાનું જોઈએ. તો જુઓ ગાઈઝ, કેક આવી ગઈ છે અને ડેકોરેશનનો વ્યૂ બતાવું તમને. બલૂન ને લાઇટિંગ ને બધું ડેકોરેશન કર્યું છે ગાઈઝ, જુઓ.
અત્યારે આઈને એક રમાડો શું મન
મેસીને પપ્પા રમાડે છે.
ના ના, કેવાય છે એ.
મેસી છે, સખીબેન છે, ટ્વિંકલ, કોકી, મંજુબેન, મંજુલાબેન, બસ બધા છે અહીંયા અત્યારે.
આ બધા સુઈ જાય 6 વાગ્યામાં તો. અત્યારે જાગે છે આ તો.
કેક કાપવાની તૈયારી છે ગાઈઝ. તો ચલો,
જો આની આખું આ ધીમું ધીમું બંધ થાય. હમણાં ઘરમાં હતો ને એટલે
કેમ કે મેસી. હેલો ગાઈઝ, તો આજે છે મિલનનો બર્થડે. તો અત્યારે એનો નાનકડો સેલિબ્રેશન રાખ્યું છે. તો ઘર કુટુંબ પરિવારને બોલાવે છે ને કેક કાપે છે અત્યારે. તો આગળ વ્લોગમાં બના રહેજો. મળીએ ગાઈઝ. તો જુઓ ગાઈઝ, કેક ઓપન થઈ ગઈ છે અને મિલનને 25 વર્ષ પૂરા થયા ને તો એની ખુશીમાં અમે સેલિબ્રેશન રાખ્યું છે. ઓળખે
બધા જોવાય
શું ભાઈ, પહેલી વખત તમે આવ્યા હો.
એ જોઈ જ ગઈ છે.
બેકગ્રાઉન્ડ મ્યુઝિક માટે રાખી, બેકગ્રાઉન્ડ મ્યુઝિક માટે રાખી.
મીશુ, એ છોકો, એ ગટુડું, મીશુ.
મ્યુઝિક, એક મોબાઈલ મ્યુઝિક કરી નાખો.
હા.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday. કેકમાં ભરાય હે બધું.
એટલે સોરી, હા,
હા, સોરી દિયા.
એ ફૂટી ગયું.
કેક ઉપર પડે નહીં.
ઓ, પંખામાં પંખામાં પહેરી ગયું.
ચાર પાંચ આપણે પડે જ.
તો ગાઈઝ, અત્યારે એક મીણબત્તી સળગાવી દીધી છે અને કેક કટિંગ કરીએ છીએ.
મિલા, ફૂક માર.
હેપી બર્થડે કરો, હેપી બર્થડે કરો. ચલો આજે
Happy birthday to you.
Happy birthday to you, happy birthday.
તો ગાઈઝ, અત્યારે કેક કટિંગ કરે છે મેસલી.
ચાલો ચાલો ચાલો, આ બહુ સરસ.
એ બસ, થઈ ગયું, થઈ ગયું બાપા, થઈ
હા,
Happy birthday to you.
ગયું. Happy birthday to you, happy birthday to you Milan. તો ગાઈઝ, મિલનને 25 વર્ષ પૂરા થયા છે, 26મા વર્ષમાં અને
આ દુખી પણ.
ચાલો, પહેલી કેક આપણે માતાજીના મંદિરે ધરી દઈએ.
પ્રવેશ કરે છે.
ચાલો, એક પીસ મિલન નો આપી દો. હાલો.
Very good. આ માતાજીના મંદિરે અને મિલનની આ cake. Happy birthday to you.
તો મિલન, તારે કેક આ મૂકી દીધી છે, તો ખાઈ લેજે મંદિર.
તારા ભાગની મૂકી દીધી તઈ.
Happy birthday to you, happy birthday to you.
દૂર રાખો.
દેખાય છે ને? હા, આવી ગઈ. મોટ મોટ થઈ ગઈ એમ કહી દે. તો ગાઈસ, આ કેક કટિંગ થઈ ગઈ છે, તો પેલા ગાઈસ ને મીઠું મોઢું કરાવો, પછી આપણે ખાઈએ.
આ બાજુ.
કમ્પ્લીટ પકડી રહ્યા, કમ્પ્લીટ પકડી રહ્યા.
તો ગાઈસ, કેક કટિંગ થઈ ગઈ છે. અત્યારે બધાને
ઘંટી આમ પડે ને, ઘંટી આમ પડે એટલે આલુ પડે.
બંધ થઈ છે.
ગોચો કોઈ ના
કટ કર. હા.
એના હાથથી ખવડાવ, હાથથી ખવડાવ, આંગળીથી તો ખવડાવીને ખાશે.
ના, ખવડાવવા નહીં, કટ કરાવવાની. કટ કર. આ પછી કર બીજું, બીજું કર, બીજો કટ કર, બીજો કટ કર. હા, કરો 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 કરો, કટ કરો બીજો.
થોડીક છે.
અહીંયા કરો. મીશુ,
ખાઈ જાય ને કોકરી જાય,
મીશુ, એ છોકો, અહીંયા કર, બીજો કટ કર.
કોકરી જાય ને.
આમ જો, ડાયો ડાયો છોકો, ડાયો એ. ચલો, હવે કાઢો.
ચાકુ હજી પકડી રાખ્યો, હજી કાપશે બીજી.
હા, હજી કાઢો.
ચાકુ કેવું પકડી રાખ્યું?
હા, બસ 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 બસ, આટલું જ ને? ના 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 ના. ઓકે ઓકે.
કેક ખવડાવે ને કેક.
કેક ખાવી છે તારે? કેક ખાવી?
હું રવા લેવાનું.
ચોટાણી માટે
કે બીજે ક્યાં લગાડતી નહીં ખાવાનું.
લેવાનું.
ના, ગાલત નહીં લગાવતી. આ ઓકે ઓકે ઓકે.
એને પપ્પા માન નાખશે.
ક્યાં છે પપ્પાને આપી દો.
તો બધા
હવે એ તો પપ્પા દે બીજા ખવડાવી દે.
તો ગાઈસ,
એટલે કઢાઈમાં હું.
હા.
કેક આપે છે ને સાથે સાથે છે ચેવડો. અમારા Bakor નો ચેવડો છે, પ્રખ્યાત, એકદમ ફ્રેશ ફ્રેશ. તો નમકીન પણ છે અને સ્વીટ પણ છે.
બાપુ પ્રખ્યાત.
લે મિલન, happy birthday.
Thank you, thank you. આલિન ખવડાય, ખુદ ખાઈ જાય.
બહુ તારથી ના ખવાય, જાડું થઈ જવાય.
હમ.
તો ગાઈસ, અત્યારે હેમંતનો વારો છે. લે, તું લે લે.
હિતેશ આપી કોઈ હિતેશ ને?
હિતેશને આપી, હવે એનો વારો આવ્યો.
હા, લઈ લીધું હવે.
હિતેશ આપો મમ્મી, હિતેશ.
હા, લઈ લીધું.
હમ.
Thank you guys, bye bye, thank you for your lovely.
ગોળ ગોળ નમી નમી જોવા પડે.
આપણે મેં સુરેન્દ્ર ટ્રેનિંગ મળવાની. લે.
લે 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 લે, પૂરી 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 પૂરી. Happy birthday to you Milan. Milan, happy birthday to you.